સરસ મજાના આવા ચોમાસાના દિવસો હતા. આવી રીતે સત્સંગ સભા થાય અને ગામમાંથી લોકોએ સભામાં આવવાનું. રસ્તામાં નદી આવે, તે વખતે નદીમાં ચાલીને જવાનું હતું, પુલ બનાવેલો નહોતો. સભામાં જ્યારે આવી રીતે વાતો સાંભળવા માટે આવે ત્યારે એક ભગતને વિચાર આવ્યો કે આ વરસ તો વરસાદ પડે છે, તો હવે આપણે જઈશું કેવી રીતે? એટલે સંતની પાસે ગયા અને સંતને પાસે ચિઠ્ઠીમાં લખાવી લીધું કે ભાઈ, અમારથી જવાશે? એટલે કે આ ચિઠ્ઠી પકડીને જાઓ. અંદર ખાલી રામ શબ્દ લખેલો હતો. શું શબ્દ લખેલો હતો? રામ શબ્દ લખેલો હતો. જ્યારે એ પોતે ગયા ત્યારે પાણી પર ચાલવાની શરૂઆત થઈ. પાણી ઉપર ચાલતા ચાલતા સામે ગયા. 5 જ ફૂટ બાકી હતો, આમ કિનારો આવી ગયો હતો. અને અંદર મનમાં ઉત્સુકતા વધી કે મારા જીવનનું એવું શું ફળ હશે કે હું પાણી પર ચાલી શક્યો? હું આ સંતે મને શું આપ્યું? એટલે ચિઠ્ઠી ખોલીને જોયું, એમાં મહિમા એનો જતો રહ્યો કે આ રામને તો હું રોજ સંભાળું છું. ચિઠ્ઠી ખોલીને જોયું, ચંદ્રના અજવાળામાં રામ શબ્દ લખેલો વંચાયો અને બોલ્યા, ઓહો, આમાં શું? રામ તો મને રોજ સંભાળું છું. એવામાં પાણીમાં ડૂબી ગયા. હે રામ, મને બચાવવા આવો, તો બી ભગવાન એને બચાવવા આવ્યા નહીં. જ્યારે એવું કીધું કે તુલસીદાસજીના રામજી મને બચાવો, ત્યારે ભગવાન એને બચાવવા માટે આવ્યા. એમ સેવા તો આપણે કરીએ, પણ મન માની કરેલી સેવાનું ફળ આપણને ન મળે.